ત્યારે એમને સ્પષ્ટ શબ્દોમાં કીધું કે હું તો કોંગ્રેસી કાર્યકર્તા છું, પણ kar sevak માટે મારો ભાવ Ram Janmabhoomi માટેનો જે કાર્યકર્તા કાર્યક્રમમાં જાય છે એના માટેનો ભાવ મારો આ રીતનો છે. ત્યાં જે પાણીની ટંકી હતી ગામડાની અંદર એ લોકોએ લોક મારી નાખી હતી, કોઈ દરવાજો ખોલે નહીં. હું આગળ ગયો, પોલીસવાળાએ પકડ્યા એટલે મેં એમને કીધું, ભાઈ આ મારો થેલો છે, આ જે કે સામાન તારી પાસે રાખ, હું આગળ જઈશ, તમે મારા પાછળ આવજો. હું પકડાઈશ તો તમારું નામ નહીં આપું, તમે પકડો તો આપણા સાથે કેટલા લોકો છે એનું નામ નહીં આપવાનું. તો ઘણી જગ્યા પર સાધુ સંતોના તંબુ લાગ્યા હતા, બેઠકો ચાલતી હતી. અશોકજી સિંહલ ત્યાં હતા, આચાર્ય ધર્મ ધર્મેન્દ્રજી ત્યાં હતા, ઉમા ભારતી, પછી ઋતુંબરાજી. સરયુ નદીના બ્રિજ ઉપર જ્યારે ગયા ત્યારે ત્યાંથી પણ ઘણા લોકોનો એટલે લોહીના ડાઘા જોવા મળ્યા. ઘણા લોકો ત્યાંથી નીચે નાખી દેવામાં આવ્યા, લોહીની એટલે લાશો નીચે પાડી નાખવામાં આવી.
છ ડિસેમ્બર ઓગણીસો બાણું ત્યારે બાબરીનું ધ્વંસ થવું એ ઢાંચો છે કે પછી મસ્જિદ એ હજુ ક્યાંય સ્પષ્ટતા નથી, પરંતુ એનો ધ્વંસ થવું અને ત્યારબાદ રામ મંદિરનું એક જે વિકરાળ સ્વરૂપ અને અત્યારે હાલમાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે, એની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે એની શરૂઆતથી કદાચ આપણને ધ્યાનમાં છે કે kar sevak જે છે એ કદાચ એના પહેલેથી લાગેલા છે. નેતાઓ ક્યાંક લીડરો જે આપણને જોવા મળ્યા કે એમાં ક્યાંક ને ક્યાંક પડદાની ઉપર આવેલા છે, પરંતુ પડદાની પાછળ રહેલા એવા કાર સેવકો કે જેમનો સંઘર્ષ ખૂબ જ વધારે રહ્યો છે. આવા જે kar sevak અત્યારે આપણી સાથે છે શ્રીધરભાઈ, એમની જોડે વાત કરીએ, શું હતું એ પ્રસંગો, શું હતા એ કિસ્સાઓ, આવો જાણીએ એમની સાથે. શ્રીધરભાઈ, સ્વાગત છે તમારું. મારે જાણવું છે કે એક તો આ શરૂઆત જે તમે કરી ઓગણીસો નેવુંનો સમયગાળો કે જ્યારે તમે કાર સેવામાં ગયા, અહીંથી કયા પ્રકારની વ્યવસ્થા હતી અને કયા પ્રકારે આખી જર્ની રહી?
વ્યવસ્થાની અંદર તો શું હતું કે બધા આપણા પરિવારના એટલે સંઘ પરિવારના જેટલા વિવિધ સંસ્થાઓ છે એ બધા મળીને અયોધ્યા જવાનું, કાર સેવા માટે જવાનું એવું હતું. એટલે તેને કહે કે સંઘના સ્વયંસેવક માટે જ વ્યવસ્થા કે ભાજપના કાર્યકર્તા માટે વ્યવસ્થા કે કોઈક સંઘનો જ લીડર હોય કે ભાજપનો લીડર હોય એવું કંઈ વ્યવસ્થા નહોતી એકચ્યુઅલમાં. એટલે અમારા સાથે અહીંયા જે અમે જ્યારે નીકળ્યા ત્યારે અમને કલ્પના નહીં, પણ અમદાવાદ ભોપાલ જે ગાડી હતી અહીંથી અમે નીકળ્યા ત્યારે અમારા સાથે આપણા અહીંના સાંસદ હતા એ વખતે હરીન પાઠક, એ અમારા સાથે હતા અને લગભગ ગાડીમાં બધા કાર સેવકો હતા ત્યાં. અને અમે ત્યાં અહીંથી નીકળ્યા પછી લગભગ બીજા દિવસે બારેક વાગે અમે, કારણ કે અહીંથી જ ગાડી એક કલાક દોઢ કલાક લેટ હતી, ભોપાલ પહોંચ્યા હતા. ઇન બિટવીન રસ્તામાં ગાડી ઊભી રહી એટલે અમે રાત્રે ચા પાણી કરવા માટે પણ ઉતર્યા હતા. હરીન પાઠક પણ અમારા સાથે જ હતા. ભોપાલથી અમે સાગર ગયા. સાગરથી અહીંયા ચાકઘાટ કરીને છે કે જ્યાં આગળ મધ્યપ્રદેશથી ઉત્તર પ્રદેશની બોર્ડર ચાલુ થાય છે, એટલે ત્યાં આગળ એના પહેલાં અમે ત્યાં ચાકઘાટમાં રાત્રે પહોંચ્યા ત્યારે રોકાયા. તો જ્યાં આગળ રોકાયા હતા ત્યાં આગળ એક કિરાણાની નાનકડી દુકાન હતી એક, તો ત્યાં અમે બહાર સૂઈ ગયા હતા. એટલે અમને કંઈ કલ્પના નહીં.
રાતનો સમય તો ત્યાં કાઢ્યો. સવારે ઉઠી અમે ઉઠ્યા ત્યારે જે દુકાનવાળા દુકાન ખુલી ને જોયું તો આ બધા કાર સેવકો છે, એમને કલ્પના હતી કે અમારા પહેલાં એ લોકો ગયા ત્યાં ગયા હશે. તો એમને તરત અમારા માટે પાણી વગેરે આપ્યું, ચા વગેરે મૂકી, નાસ્તો આપ્યો અમને. એ સ્વાભાવિક છે, આપણી પ્રક્રિયા પ્રમાણે, આપણી પદ્ધતિ પ્રમાણે આપણે પરિચય આપવો ને પરિચય લેવો. એટલે એમાં અમે એમને પૂછા કરી કે આપણું શુભ નામ શું છે, આપ કઈ રીતે અમારા સાથે આટલો સહયોગ આપો છો? ત્યારે એમને સ્પષ્ટ શબ્દોમાં કીધું કે હું તો કોંગ્રેસી કાર્યકર્તા છું, પણ kar sevak માટે મારો ભાવ Ram Janmabhoomi માટેનો જે કાર્યકર્તા કાર્યક્રમમાં જાય છે એના માટેનો ભાવ મારો આ રીતનો જ છે કે એટલે અમે પણ ગદગદ થઈ ગયા. પહેલાં અમને આ એક સુખદ અનુભવ પ્રત્યક્ષ ત્યાં આગળ થયો. પછી અમે ત્યાંથી નીકળ્યા આગળ, એટલે બપોરે બાર એક વાગે એવું નક્કી થયું કે હવે ચિત્રકૂટની અંદર વિજયારાજે સિંધિયા ત્યાં જેને ગિરફ્તારી કરશે અને અહીંથી ચાકઘાટથી હરીન પાઠક પણ ત્યાં જેને કહેવાય કે ગિરફ્તારી ત્યાં નોંધ એટલે ગિરફ્તાર કરશે. તો એના સાથે ગયેલા બધા લોકો આપણે જઈએ એ રીતે તૈયાર થયા. એમાં અમારા સાથે જે દસ બાર લોકો હતા એમાંથી મેં નક્કી કર્યું કે હું મને પોતાને મેં ઘરે વાત કરી કે હું સંઘનો સ્વયંસેવક તરીકે અયોધ્યા જઉં છું, તો અયોધ્યા ના જઉં તો મારી એ મેં ઘરે કીધું છે એ કઈ રીતે પૂરું થાય? એટલે મેં કીધું હું તો ભાઈ અયોધ્યા જઈશ, હું ધરપકડ ક્યાં ઓરીશ નહીં. પ્રસંગ આવશે ને આપણને પકડી જાય વસ્તુ અલગ છે, પણ સામેથી તો ધરપકડ હું નહીં ઉઘરું. એટલે પછી મારા સાથે બીજા બે ત્રણ જણા મારા પરિચિત હતા, એ લોકો તૈયાર થઈ ગયા. પણ એમને કીધું આપણે જઈશું કઈ રીતે? મેં તો જઈશું કઈ રીતે, આગળ આગળ ગોરખ જાગે એમ કીધું. આપણને કે રસ્તો બધો ખબર છે એવું નથી, રામને રસ્તો ક્યાં ખબર હતી? પણ એ આપણે નીકળ્યા સંકલ્પથી, એટલે સંકલ્પ સાચો છે તો આપણે પૂરો થશે એમ કહીને અમે નીકળ્યા. તો અમારા સાથે ત્રણ બીજા, એટલે મારા સાથે ચાર લોકો અમે સાથે નીકળ્યા ત્યાંથી. જ્યારે પહેલાં બોર્ડર ક્રોસ કરી એટલે ઉત્તર પ્રદેશ ચાલુ થયો, એટલે અમને થોડોક એવું લાગ્યું કે આપણે જેને કહેવાય કે ખરેખર બહુ કઠિન પરિસ્થિતિ છે. ત્યાં જે પાણીની ટંકી હતી ગામડાની અંદર એ લોકોએ લોક મારી નાખી હતી, કોઈ દરવાજો ખોલે નહીં. બે અઢી વાગ્યાનો બપોરનો સમય હતો. એટલે પછી ધીરે ધીરે અમે આગળ ચાલતા ચાલતા ગયા. પછી ક્યાંક ટ્રેક્ટર મળ્યું એટલે આગળ ગયા. હવે દરેક ઠેકાણે કે નામ સ્થાન આપણને બહુ યાદ નથી, પણ પ્રતાપગઢ કરીને ત્યાં સ્થાન છે ત્યાં આગળ ગયા. ત્યાંથી પછી અમે આગળ ચાલતા ચાલતા ગયા તો જંગલોમાંય ગયા. તો જંગલમાં ચાલતી વખતે અમને એક જગ્યા ઉપર સામે પોલીસ આવી ને અમને ત્યાં પકડ્યા. તો અમારા સાથે જે લોકો હતા એમને કીધું, સીધું ભાઈ હવે તો આપણે પકડાઈ જઈશું, હવે શું કરીશું? એટલે મારે તરત એક મગજમાં કલ્પના આવી. મેં કીધું કે એક કામ કરવાનું, હું જે દિશામાં છું એના વિરુદ્ધ દિશામાં તમારે ભાગવાનું, ફક્ત હું કહું છું એટલું જ કરવાનું. હું આગળ ગયો, પોલીસવાળાએ પકડ્યા એટલે મેં એમને કીધું ભાઈ આ મારો થેલો છે, આ જે કે સામાન તારી પાસે રાખ. એ કે ક્યું? મેં કીધું મને લેટરિંગ જાને કા હૈ.
તો ભાઈ સામે તો જરા શેરડીના વગેરે જંગલો એટલે એ હતું, ખેતરો હતા. એટલે પેલો કે સામેથી કે તમારો સામાન હું શું કામ રાખું, તમે જ લઈ જાઓ ને, ને મને જોઈતું હતું એ જ એકચ્યુઅલમાં. તો એ સામાન લીધો મેં ને સામે સામે જઉં છું કે ચાલતો શાંતિથી નીકળ્યો. થોડાક ઘાસનો જેને કે શેરડીનો એ પૂરો થઈ ગયો ને પછી ભાગ્યો ત્યાંથી. ભાગ્યો એટલે હવે આ લોકો જે હતા ને એને કીધું કે હું આ બાજુ ભાગું એટલે મારી પાસે આવશે, તમે આ બાજુ ભાગી જવાનું. તો બન્યું પણ એ રીતે જ. હવે રસ્તા પર એ લોકો વાહન મૂક્યા હતા એટલે એ વાહન છોડીને અમારી પાસે દોડવાનું નથી. એટલે મારી પાસે થોડોક ટાઈમ સુધી જોયા અને પણ એ વખતે તો શું આપણું તેત્રીસ વર્ષ પહેલાં, એટલે મારે બત્રીસ એક વર્ષની ઉંમર હશે એ વખતે. તો દોડવાનું, ભાગવાનું, પછી બચી જવાનું એ તો બધો મગજમાં વિચાર આવતા હતા અને આપણને શીખ્યા છે ઘણું ખરું. તો એ રીતે અમે નીકળ્યા. પછી અડધો કલાક પછી તમારે હું આગળ ગયો ત્યાં વળી આવી જવાનું, એ લોકો આવી ગયા. પછી ત્યાંથી અમે દેવરા બાબાના દેવરા બાબાનું એ વખતે બહુ વર્ચસ્વ હતું, માન હતું અને સાચા સંત જેને કહેવાય એ એમના ગામમાંથી જ અમે નીકળ્યા. આગળ જતાં જતાં ગામડામાં અમને એવો પણ અનુભવ થયો કે અમને એટલે મગજમાં જ નહોતો વિચાર, નાના નાના છોકરાઓ છે, મોટા છોકરાઓ છે, મોટા માણસો છે, બધા લોકો, છોકરીઓ છે, છોકરા બૈરાઓ છે, એટલે ભગીની છે, એ લોકો બધા અમારો સામાન લે હાથમાંથી અને એ દરેકને એવું હોડ હતી કે હું કાર સેવકની સેવા કરું, એટલે એ જઈને દોડીને જાય. એટલે પછી એમના સાથે સાથે અમારે દોડીને જવું પડ્યું. જોયું તો પછી એક તંબુની અંદર ત્યાં નીચે અમને બેસાડે, સામેથી ચા પાણી આપે, ચાની અંદર ગોળની ચા, એની અંદર જેને કહેવાય કે તુલસી વગેરે નાખેલી, એ રીતે ચા ત્યાંની ખાવાનું આગ્રહ કરે. ખાવાનું વગેરે આગ્રહ પછી અમારે જ્યારે જવાનું અમે ઊભા થઈએ એટલે અમારો સામાન ફરીથી હાથમાં લે, અમારા સાથે આવે ને ગામના પાદર સુધી ગયા પછી અમને પ્રણામ કરે ને અમનો અમારો સામાન અમને જ્યારે અમારા હાથમાં આવ્યું એટલે અમને એક એ કલ્પના, રામની કલ્પના આવી કે રામે જ્યારે વનવાસની અંદર જ્યારે ગયા હશે તો ત્યારે એમનો કેટલો સુખદ અનુભવ હશે. તો અમને પ્રત્યક્ષ રામ સામે મળ્યા છે એવો સુખદ અનુભવ પણ અમને ઘણો થયો. પછી બીજી વસ્તુ એવું કે અમે જ્યારે ગયા રસ્તાની અંદર કેરળથી લઈને જમ્મુ કાશ્મીર સુધીના લોકોનો બધાનો, જેને કોઈ ભાષા તામિલના અમુક સ્વયંસેવકો કે અમુક કાર્યકર્તાઓને ભાષા પણ નહીં આવડતી હોય એવા લોકો પણ હતા, પણ છતાં એ રામનું નામ લેવા માટે અખિલ ભારતીયનું અમને દર્શન થયું હોય રસ્તામાં તો આ રીતે બંગાળમાંથી પણ લોકો આવ્યા હતા, એ પણ અમારા ભેગા થયા. એટલે ઘણા પ્રકારના ઘણા રાજ્યના અનુભવો લોકોનો એ અમને જાણવા મળ્યો. અને પછી આગળ જઈને અમે અમારે આ જેને કહેવાય કે નૈની કરીને ગામ આવે છે, નૈની ગામથી અમારે અયોધ્યા અરે ગંગા પાર કરવાની હતી. તો ગંગા પાર કરતી વખતે અમે રાત્રે થઈ ગઈ, તો હવે ત્યાં આગળ પોલીસ ચેકિંગ હતું. પોલીસ ચેકિંગ કરીને આગળ જવા દે ને એમને શંકા પડે કે આ kar sevak છે તો એમને પકડી લે, ગિરફ્તાર કરી નાખે. તો એવા પરિસ્થિતિની અંદર અમે જોયા હતા ઘણા કાવડિયા ત્યાંથી નીકળતા હતા. એટલે અમારા સાથે ત્રણ લોકો હતા, એમને વાત કરી કે ભાઈ હું આગળ જઈશ, તમે મારા પાછળ આવજો, હું પકડાઈશ તો તમારું નામ નહીં આપું, તમે પકડો તો આપણા સાથે કેટલા લોકો છે એનું નામ નહીં આપવાનું. અને પોલીસવાળાને કીધું કે અમે કાવડિયા કાવડિયા કરીને ગયા, તો એમને જવા દીધા. હું આગળ ગયો, પછી બીજા બે વચ્ચે પણ બીજા કાવડિયા પણ ગયા, પછી આ એક એક બે ગયા નીકળ્યા. એમ કરતાં કરતાં અમે ગંગા પાર કરી નાખી. હવે સામે કરફ્યુ હતું, અલાહાબાદની અંદર પહોંચ્યા એટલે હવે કરફ્યુ હતો તે કરફ્યુની કરફ્યુની અંદર અમારે ત્યાં રાત તો થઈ હતી, પણ અમે ફક્ત રસ્તા ક્રોસ કરીને ધર્મશાળામાં, ત્યાં આગળ ધર્મશાળા હતી, અમને કંઈ ખબર નહીં પણ લોકો બતાવી રીતે અમે જતા હતા. તો ધર્મશાળામાં અંદર ગયા તો ત્યાં આગળ એક વિચિત્ર અમને પરિસ્થિતિ જોવા મળી. ઘણા લોકોના ઘૂંટણ તૂટ્યા હતા, કોઈને લોહી નીકળતું હતું, કોઈકને કહેવાય કે પાટો બાંધતા હતા, કોઈ કણસતા હતા, કોઈ તાપણું કરીને શેકતા હતા. ને એની અંદર એક જગ્યા ઉપર રસોડું જેવું ચાલતું હતું, એને દાલ બાટીનો બનાવતા હતા, કોઈ કોઈ ખાવા માટે બેસતા હતા, કોઈ ખાવા માટે આપતા હતા, જેટલે બહારથી લોકો આવે માટે અન્નની વ્યવસ્થા એ લોકો ત્યાં કરી હતી. એટલે એ સાથે અમને એ પણ એક અનુભવ થયો. એટલે એ બધું ખાઈને હવે સવારે ફરીથી કરફ્યુ લાગવાનો, એટલે એ પહેલાં રાત્રે નીકળવું જોઈએ. એટલે અમે લગભગ રાત્રે મોડે, બહુ મોડું સવાર નહીં કરી, રાત્રે જ બે ત્રણ વાગે અમે ત્યાંથી નીકળ્યા. અને નીકળીને ફરી નહીંની પાર કરી, નહીંની પાર નહીંની બાજુ આવ્યા ને ત્યાંથી હવે અમે અહીંયા અયોધ્યા તરફ આવવા માટે નીકળ્યા. ત્યારે વચ્ચેમાં ટ્રેક્ટરમાંય ગયા અમે, પછી ચાલતાય ગયા. એમ કરતાં કરતાં અમે ત્યાં આગળ અયોધ્યા પહોંચ્યા. અયોધ્યા પહોંચ્યા એટલે થોડું ત્યાંય અયોધ્યાથી ચાલતા ચાલતા અયોધ્યા ચાલતા જ પહોંચ્યા. ને ત્યાં પહોંચ્યા પછી જ્યારે જોયું ત્યારે એક જેમ કે સ્મશાન શાંતિ હોય એવું અમુક જગ્યા પર દૃશ્ય જોવા મળ્યું. અમે થોડા અમે બી બી પણ ગયા કે ચાલો આ પરિસ્થિતિ કેવી વિચિત્ર છે, કેમ હશે આમ. તો ઘણી જગ્યા પર સાધુ સંતોના તંબુ લાગ્યા હતા, બેઠકો ચાલતી હતી. અશોકજી સિંહલ ત્યાં હતા, આચાર્ય ધર્મ ધર્મેન્દ્રજી ત્યાં હતા, ઉમા ભારતી, પછી ઋતુંબરાજી, આ બધા વિદ્વાન સંતો ત્યાં હતા અને એ લોકોનું ભાષણ એક પછી એક ચાલતું હતું. અને એવી જગ્યા ઉપર અમે ત્યાં પહોંચ્યા પછી રસ્તા ઉપર ઘણી જગ્યા ઉપર લોહી જોયું હતું, લોહીના ડાઘા જોયા હતા. પછી અમે જોવા માટે સાંભળ્યું, એટલે સમાચાર પત્રોમાં સાંભળ્યું જે રીતે અમે નદી ઉપર, નદીના એટલે સરયુ નદીના બ્રિજ ઉપર જ્યારે ગયા ત્યારે ત્યાંથી પણ ઘણા લોકોનો એટલે લોહી લોહીના ડાઘા જોવા મળ્યા. ઘણા લોકો ત્યાંથી નીચે નાખી દેવામાં આવ્યા, લોહીની એટલે લાશો નીચે પાડી નાખવામાં આવી. એ જે લાશો પછી બે ચાર દિવસ પછી ઉપર આવી. એટલે એ સરયુનું લાલ પાણી પણ અમે ત્યારે જોયું તો અમે બહુ જેને કહેવાય કે ગભરાઈ ગયા. ત્યાંના લોકોને પણ, ત્યાંના નિવાસી લોકોને પણ પૂછ્યું અમે એક બે લોકોને કે ભાઈ આ પરિસ્થિતિ કેવી છે, શું છે, તો એ લોકોને પણ દુઃખદ અનુભવ કીધો. એ લોકો પણ દુકાનો બે ત્રણ દિવસ સુધી ખોલી નહોતી. એટલે આવી પરિસ્થિતિની અંદર ત્યાં આગળ અમે રામલલાના દર્શન કર્યા. તો અમને કંઈ કલ્પના નહીં, રામલલા દર્શન કરીને આવ્યા એટલે ત્યાં આગળ જે હનુમાનના અવતાર રૂપમાં અમારે જે ત્યાં આગળ હનુમાનજીના દર્શન થયા, એ તો હાથમાંથી પ્રસાદ લઈ લે એટલે અમે કલ્પના નહીં, એટલે ફરી પ્રસાદ લેવા માટે ગયા. પછી થેલીમાં મૂક્યો, એ પ્રસાદ ઘરે લઈ આવવા માટે. તો ત્યાં આગળ અખંડ દીવો ચાલતો હતો, રામ મૂર્તિ તો એમાં હતી ને અખંડ નામકીર્તન પણ ચાલતું હતું. ત્યાં આગળ અમુક સાધુ સંતો નામકીર્તન માટે પણ બેસ્યા હતા. એટલે એ અમને બહુ સુખદ અનુભવ થયો. અમારા સાથે એક રણછોડભાઈ પટેલ હતા, એ સ્વામિનારાયણના એ હતા, તો એમને સ્વામિનારાયણના ત્યાં મંદિરની અંદર અમારી એક દિવસ રહેવાની વ્યવસ્થા થઈ. ત્યાં અમે ખાધું પીધું. બીજે દિવસે છપૈયા ગયા, અમે લખનઉ આવ્યા અયોધ્યાથી, ને લખનઉથી અમદાવાદને અમે ગાડી પકડીને અમારા ઘરે જ્યારે આવ્યા અહીંયાથી, તો અહીંયા આવ્યા પછી અમારા હવે આ અહીંયા જવાનું છે એટલે લોકોને ખબર નહીં, પણ આ પરિસ્થિતિ ત્યાં વિચિત્ર થઈ, લોકોને ખબર પડી એટલે આ ગયા છે ને અહીંયા અહીંયા આવ્યા છે એ ખબર પડી, એટલે લોકોએ હર્ષો ઉલ્લાસ સાથે અમારું સ્વાગત પણ કર્યું. એના પહેલાં અમારા ઘરની પરિસ્થિતિની અંદર એવું હતું કે રોજ રામધૂન ચાલતી હતી, રામ ભજન ચાલતા હતા. ને આપણા એક કાર્યકર્તા છે હસમુખભાઈ શાહ કરીને, જવાહર ચોક પાસે, અત્યારે નથી એ, એમના પત્ની ઉષાબેન છે ડૉક્ટર. તો એ ઘરે ખાલી કાર્યાલયમાંથી ફોન આવે એટલે મેસેજ આપવા આવતા હતા કે પરિસ્થિતિ કેવી છે, ત્યાં આપણા લોકો કેવા છે, કોઈ તકલીફ છે કે નહીં, એ અમને ફક્ત ઘરે મેસેજ મળતો હતો. અને ત્યાં આગળ અમે ઘરે આવ્યા પછી અમારો અહીંયા ફ્લેટમાં સ્વાગત પણ થયું. ઘણા લોકોએ એટલે મને આ પ્રસંગો જે અત્યારે વર્ણન કર્યો છે એવું વર્ણન કરવાનું કીધું પણ કીધું પણ એટલે મેં બધાને વાત પણ કરી. આ જે પ્રસંગ બધાને વાત કરી એટલે લોકો ગદગદ પણ થઈ ગયા. અને એના પછી નેવુંમાં અમે ગયા હતા ને જતી વખતે અંદર થોડો અનુભવ એવો છે કે હું ગયો તો ખરી, કંપનીમાં રજા મૂકી અયોધ્યા જવા શું કીધું, પણ હું મારા પૈસાથી નહોતો ગયો. એટલે જ્યાં આગળ નોકરી કરતો હતો ત્યાં આગળ એ લોકોને કીધું કે આ રીતે અયોધ્યા હું જઈ રહ્યો છું, હું શરીરથી જઈશ. તો એ એ માલિક છે આજની તારીખમાં એમાંથી એક નથી વટવાની અંદર. તો એમાં એમને કીધું કે હું અમારા તરફથી તમને પૈસા આપીએ કરીને દોઢસો દોઢસો રૂપિયા એ વખતે મને આપ્યા હતા, ત્રણસો રૂપિયા એ લોકોએ મારા પોતાના ખર્ચા માટે આપ્યા હતા. પણ પૈસા આપ્યા પછી મેં તરત હાથમાં લીધા નહીં. એમને કીધું ભાઈ તન ધન તમારું પણ મન પણ સાથે તમારું હોય તો આ કાર્યની સફળતા થશે. એ તેત્રીસ વર્ષ પહેલાં મેં એમને વાત કરી હતી ને એ પણ કહે કે તારા ઉપર મારો વિશ્વાસ છે એમ કરીને મને જ્યારે પૈસા આપ્યા ત્યારે એમના પૈસાથી હું અયોધ્યા એ વખતે કઠિન પરિસ્થિતિની અંદર નિર્વિઘ્નપણે મારા ઘરે સુખરૂપ આવી ગયો. એનો મને બહુ સુખદ અનુભવ છે. ને એ સુખદ અનુભવ પછી પણ તેત્રીસ વર્ષ પછી પણ આપણા એક સારા એવા કાર્યકર્તા જેને કહેવાય કે આપણા વડાપ્રધાન પદ ઉપર બેસ્યા છે એવા સ્વયંસેવક આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી, એમને જે સંકલ્પ અને એમના સાથે તો આપણો મારો સહયોગ પણ થયેલો છે, તો એમને સંકલ્પ અને પદો ઉપર ગયા પછી પણ એમને જે નિષ્ઠાથી રામ મંદિરનું આ આખો એ લાઈને બાવીસ તારીખનો એક જેને કહેવાય કે સુખદ મૂર્તિ પ્રતિષ્ઠાપનાનો દિવસ જે સામે ઊભો કર્યો છે એ અમારા માટે જેને કહેવાય કે તુકા તુકારામ મહારાજ કે છે યાચી ડોળા યાચી યાચી દેહા, એટલું મરાઠીમાં કહેવત છે. એ રીતે આ અમારા આંખોમાંથી જ અમે આ જોયું છે જે એ પ્રસંગ અને આ જે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એના જેવો સુખદ અનુભવ અમારા લાઈફમાં બીજો કોઈ નથી.
તમે આજે આખી વાત કરી, ઓગણીસો નેવુંમાં તમે ગયા અયોધ્યા, ત્યાંથી પાછા લખનઉ થઈને પરત પણ આવ્યા. કદાચ એકાદ બે દિવસ તમે લેટ પહોંચ્યા, તમે એવું પણ કહ્યું. પરંતુ આજે અયોધ્યા પહોંચ્યા એની પહેલાં આ યાત્રા ક્યારે શરૂ થઈ ગઈ? જેમ કે કદાચ મારા ખ્યાલથી અઢારસો ઓગણીસો અઠ્યાસીની વાત કરવામાં આવે, રામજીની શિલાને લઈને જવામાં આવે, તો એ વખતનો સમયગાળો શું હતો?
એ સમયગાળાની અંદર એવું હતું કે લોકોને આ કલ્પના નહોતી, પણ એક શિલા પૂજનનો કાર્યક્રમ આપણે એટલે આપણા કેન્દ્રમાંથી જ નક્કી થયું હતું. માનનીય મોરોપંત પિંગળીજી એ વખતે આપણા બૌદ્ધિક પ્રમુખ લગભગ કે શારીરિક પ્રમુખ હતા. તો આ આયોજન એ છે, નરેન્દ્રભાઈ છે, એકાત્મતા યંત્રની અંદર બધાને જાગૃત કરવામાં આવ્યા ને એના પછી આ રામ જન્મભૂમિનો મુદ્દો છે એ હાથમાં સંઘ દ્વારા લેવામાં આવ્યો ને ભાજપમાં પણ એનું પછી સંકલ્પમાં લીધું કે આ રામ મંદિર બનાવવું છે. તો પછી જે એની ચળવળ ચાલુ થઈ એના તો પહેલાં ભાગરૂપે શિલાપૂજન. હવે શિલાપૂજનની અંદર એવું હતું કે આપણા અહીંથી એક ઈંટને એના ઉપર અમે ભગવા વસ્ત્ર વીંટીને અમે ઘરો એટલે દરેકના ઘરે ઘરે જઈને હાથમાં ઈંટ એટલે ઈંટ એટલે શિલા, એને શિલા લઈને દરેક માણસ જે રીતે અત્યારે કલશ અને અક્ષત પૂજન કરે છે એના કરતાં બહુ મોટો ઉત્સાહ લોકોમાં હતો. અને દરેક ઘરે ઘરે જઈને અમે જ્યારે એક શિલા પૂજન કર્યું ત્યારે લોકોએ એને બહુ આ પ્રતિસાદ અમને આપ્યો ને એવી અમે અનેક શિલાઓ ભેગી કરીને અહીંથી અયોધ્યા મોકલી હતી.
એ શિલાવાળો જે વાત આવી, તમે કહ્યું ઈંટો દરેક ઘરેથી ગઈ હતી અને મારા ખ્યાલથી ઈંટો અત્યારે પણ ત્યાં જ છે. તો ઈંટો પર કંઈક રામ લખવાનું કંઈક એવું ચાલતું હતું અને હા,
રામ લખેલું હતું, જ્યાં નહીં લખ્યું બધાને લખવાનું એવું નહોતું, પણ એના ઉપર રામ લખેલું હોય, વસ્ત્ર વીંટેલું હોય, કારણ કે એ શિલા રામના કામમાં જવાની છે, એ શિલા છે. તો શિલા જેને કહેવાય કે જે શિલા ઉપર ફક્ત રામ લખીને રામ લખીને જો રામ સેતુ જો રામ પાર કરતા હોય તો એ એ રામ નામનું કેટલું મહત્ત્વ છે. એટલે એ શિલા ઉપર એટલે ઈંટ ઉપર શ્રીરામ એવું લખેલું હતું ને એના ઉપર જ્યારે આ વસ્ત્ર વીંટાઈને પૂજન લોકોએ કર્યું તો એ જ ભાવ હતો કે જે ભાવ સેતુ બનાવતી વખતે લોકોનો હતો. એટલે લોકો હૃદયપૂર્વક રસ્તા ઉપર પણ પૂજન કરીને અમને ઊભા રાખતા હતા. અમે પછી ઈંટો દરેક જગ્યા ઉપર લઈ જવા માટે એક લારી જેવું કર્યું હતું, લારી ઉપર ઈંટો મૂકી હતી ને બહુ બહુ દરેક જણ ઘરનામાંથી ઈંટો બનાવવાની એવું નહોતું, અમુક ઈંટો એટલે જેને કહેવાય કે મૂકી હતી, પૂજા દરેક જણ કરે, એ શિલા ત્યાં જવાની છે એનું પૂજન દરેક કરે એવો આગ્રહ અમારો હતો.
તમે જ્યારે ગયા ત્યારે કાર સેવકોની સંખ્યા તમે કહ્યું ભારતમાંથી દરેક જગ્યાથી આવેલા, કેટલા કાર સેવકો ત્યાં હશે અંદાજે આમ કેવું હોય તો?
એવો તો કંઈ અંદાજ લગાવાય નહીં. એનું કારણ એવું છે કે વિવિધ ક્ષેત્રના કાર્યકર્તા અમારા પહેલાં પણ જઈ હતા, લગભગ અમે એક બે તારીખે ત્યાં પહોંચ્યા હતા. એટલે આ જો આખો એ થયું હતું ને એ વખતે એના પહેલાં કેટલાય લોકો આવ્યા હતા. પણ એટલું ચોક્કસ છે કે ભારતમાંથી કોઈ રાજ્ય કે કોઈ કેન્દ્રશાસિત પ્રદેશ એવો બાકી નહીં હોય કે જેને આ એક અમે જેને જેને કહેવાય કે આ સુખદ અનુભવ લોકોનો જે લીધો છે કે જેને ભાષાનું જ્ઞાન નથી, હિન્દી ભાષા નથી બોલતી, એવા અમારા સાથે રહ્યા. અમે એમના સાથે સંપર્ક કર્યો, એમના સાથે વાત કરી કે તમે ક્યાંના છો, કોઈ બંગાળનો છે, કોઈ તામિલનાડુનો છે, કોઈ કેરલાનો છે, કોઈ જેને કહેવાય કે મેઘાલયનો છે. એટલે દરેક પ્રાંત, દરેક દેશ, દરેક રાજ્યમાંથી ત્યારે લોકો અમે ભેગા થયા. એ અમને પણ બહુ સુખદ અનુભવ થયો કે જ્યારે થોડી ભાષાની તો અમને પણ તકલીફ હતી, એમને તકલીફ હતી, પણ હિન્દી અમારા માટે કોઈ એવું ભાષાની અમને ત્યાં તકલીફ નહીં, પણ એ લોકોને બહુ તકલીફ હતી. ને એમાં ઉંમરવાળા પણ લોકો હતા કે જે કમર જેટલા પાણીના કીચડની અંદર ચાલીને પાર કરીને જવા માટે પણ કંઈ લપસી ગયા, અમે પણ એ પાણીમાં હતા, એટલે હાથ પકડીને એકબીજાને સહકાર આપીને અમે બહાર નીકળતા હતા. એવા પ્રસંગો પણ અમારા સાથે બહુ થયા એકચ્યુઅલમાં.
ત્યારબાદ તમારે ઓગણીસો નેવું બાદ જવાનું થયું રામ મંદિર એવું કંઈ?
નહીં, પછી નહીં દેવાનું થયું.
આ એક જ સમયગાળો કે જ્યારે શરૂઆતથી ત્યારે તમે ત્યાં હતા, બરોબર છે. તો આ હતા શ્રીધરભાઈ, જેમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ અને બીજા અન્ય સંગઠનો સાથે મળીને એ વખતે કાર સેવાની શરૂઆત થઈ અને એ વખતે એ કાર સેવામાં પોતે રહ્યા હતા. રામ મંદિર હવે બનવા જઈ રહ્યું છે. તમને શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવો. વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.